વેરાવળમાં કંઈક જુદું કહે, વણઝારો, ખારવાભાઈ વણઝારો કહે. તે લાડો આવ્યો લાડો આવ્યો એમ જોવા ચડે માણા, ખોયડામાંથી હોત બેઠું હોય જોવા લાડાને. એમ એ ટાઈમની અંદર રાજાશાહીની વખતની અંદર બાપાના લગ્ન થયા એમ કહેતા બધા જોવા આવ્યા. એટલે વાણિયા રવિભાઈ વાણિયા નવા ગામના, લક્ષ્મણ બાપાને, લક્ષ્મણ બાપા એટલે ભલા બાપા નાના થાય, કે બાપા તે તો દીકરીને ખાડે નાખી દીધી, આ લંગડો છોકરો અને આ તારી સોના એટલે સોના જેવી સોના રૂપના અંજાર, અને આવી દીકરીને તે દઈ દીધી. ત્યારે માના શબ્દ હતા કે મારે છે એ બરોબર છે. એ કે આ કામ શું કરશે? તો કે ભલે જે કામ કરે કે નહીં, કદાચ ભગત માગવા નીકળશે ને તો પાછળ હું હાલીને નીકળીશ. આને ધર્મ પત્ની કહેવાય. અને ઊંધું વારે એને શું કહેવાય?